અમદાવાદમાં ટૂ-વ્હીલર પર જોખમી સવારીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. ટૂ-વ્હીલર પર બાળકને સીટ પર ઊભા રાખીને આ જોખમી સવારી થતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. બાળકના જીવને જોખમમાં નાખતા વાયરલ વિડીયોથી અનેક સવાલો ઉઠ્યા છે. વાયરલ વીડિયો જુહાપુરા વિસ્તારનો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. તો જોઈ શકાય છે જોખમી સવારીનો આ વીડિયો, બાળકને પાછળની સીટમાં ઊભા રાખવામાં આવ્યું છે અને અનેક સવાલો આ વીડિયો ઊભા કરી રહ્યું છે. મહત્વનું છે કે આ વીડિયો જુહાપુરા વિસ્તારનો હોવાનું હાલ અનુમાન છે, પરંતુ આ રીતે બાળકોના જીવને જોખમમાં મૂકતા વાલીઓ પણ હવે સાવધાન થઈ જજો, કેમ કે આ રીતે બાળક ગમે ત્યારે નીચે પટકાઈ શકે છે. ટુ વ્હીલર પર જોખમી સવારીનો વધુ એક આ વીડિયો સામે આવ્યો છે. મહિલા દ્વારા આ સ્કૂટર ડ્રાઈવ કરવામાં આવી રહ્યું છે અને પાછળની સીટ પર એક બાળકીને ઊભી રહેતી આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. મહત્વનું છે કે આ વીડિયો જુહાપુરા વિસ્તારનો હોવાનું હાલ અનુમાન સેવવામાં આવી રહ્યું છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે, પરંતુ અમદાવાદમાં સતત આ રીતે જોખમી સવારીની ઘટનાઓ વધી રહી છે ત્યારે પોલીસની કામગીરીને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. આ સાથે સાથે જે માતા પિતા હોય છે તેને પણ આ રીતે બાળકના જીવને જોખમમાં મૂકતા પહેલા એકવાર વિચારવું જરૂરી બને છે, કેમ કે સતત ઘટનાઓ આ રીતે વધી રહી છે.